ચામુંડા આવ્યા ભાનુ કુળદેવી આવ્યા, સવના તારણ જોગ માયા રે. આ સરકારી, આ સરકારી, આ સરકારી. જય જય મારી ખોડિયાર, જય જય મારી ખોડિયાર, જય જય મારી ખોડિયાર. ખોડલ રમવા આવો બાબડી, ખોડલ રમવા આવો. સાતણિયા ધરાથી ખોડિયાર પધારા. વાહ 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 મારી ખોડિયાર. એ રમવાની સરારા ખોડલમાં, રમવાની સરારા. વાહ યા મારી બૂટ દેવ, હા યા મારી બૂટ દેવ, હા યા. અહે બૂટ મના, બૂટ મના, બૂટ મના નામથી ગુણ લાગવાય, પછી એનો વાળનો વાકો હો બા. આમાં માં માં અને એ મારી ભગવતી, મારી મંતરની જાણવા વાળી, મારી જોગમાં અહીંયા બૂટ આવી ગયા છે બાબા. અરે બાપ એટલું તો નહીં, મારી બૂટ તો એમ કે બાબા કે સ્ત્રીને દીકરા થાય બાપ, નવીન વાત નથી મામા, પણ મારી મારી બૂટ કે બાપ જો પુરુષના પેટે એમ કહેવાય છે કે દીકરાનો જન્મ ન કરાવું તો તો બહુ બાવનકી મટી જાવ બાબા.
ખાલી પાંચ મિનિટનો પ્રસંગ કહેવાય કે બૂટ કોને કહેવાય બાબા? અને મારી બલાડ બૂટ બલાડ ને મારી બેસરાજી બાબા. હવે હો વાંજણીઓ એમ કહેવાય છે કે પેટની વાંજણીઓ હજુ બાપ કે ક્યાં જાઓ ક્યાં જાઓ ક્યાં જાય બાબા? અને મલકા નામનો વાંજો હતો કે કે બાયો વાંજો હતો કે કે બાયો કે તમે ક્યાં જાઓ છો બાબા? અમે પેટની વાંજણીઓ છે હવા હો, અમે બૂટના આશરે જ આવી છે, અમે ખોળા પાથરવી અને પાંચ ઝારના એમ કહેવાય છે કે દાણા અમારા ખોળાની માલપા નાખી દે અને નવ મહિનાના તેર દિવસનો સમય થાય અને અમારા હવો હો વાંજણીઓના ઘેરે અમારા મેણલા ભાંગે મારી બૂટ. હે અને મલકા નામના વાંજાને કાંક વાદ રાખવો હોય, વાત રાખવી હશે મારી જોગ માયાને અને મલકા નામના વાંજાને બાબા. અને મલકો જેદી પગની માલપા એમ કહેવાય છે કે ઝાંઝર પહેર્યા છે, ઠુમ ઠુમ ઠુમાક ઠુમ ઠુમ ઠુમાક. એ મારો ભૂતડો રોવે જાય જેદી ભેગા, એ એની આંખોમાં જેદી રોશનિયા ધરે.
ગોતમો ને તારો જેથી ગિરનાર. એની વાતું કરે મારી ગોતવા ડુંગર વાળી મારી ગાંધરા. મારી વેલી એ માતાજી વેલી કરજે મારી ગોતવા ડુંગર. બોલો મેલડી માત કી જય, ચામુંડા માત કી.
આપણા લોહીના ખૂનની વાત છે, આપણી વાત. કાળિયા કાઢે ને
બરોબર ને?
આ કિરણ, આ કિરણ, આ કિરણ, આ કિરણ.
એને.
તો છે હો.
ના હોય.